India nine News, Mirror of Truth.
મોટી નાગલપુર ખાતે ભાણીબાઈ કન્યા શાળામાં લોકશાહી પર્વ સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગામના આગેવાનો સરપંચ શ્રી જયસુખ જેઠવા, ઉપસરપંચ હેતલબેન ચાવડા, એસડીપીઆઈના નેતા રોશન અલી સંધાણી, માજી સરપંચ રમાબેન ભાઈલાલભાઈ, ઉમરભાઈ મણકા, અરવિંદભાઈ મહેશ્વરી, જિગ્નેશભાઈ પંડ્યા, સુરેશ ઠાકોર હાજરી આપી રહ્યા હતા. ત્યારે કન્યા શાળાના આચાર્ય મમતાબેન પટેલ, કૈલાશબેન પરમાર, છનાભાઈ સોલંકી, દુર્ગાબેન ઠક્કર, મિતલબેન હાલાણી, રુચિકાબેન, આરતીબેન, કન્યા શાળા સ્ટાફ તેમજ કુમાર શાળાના આચાર્ય મેનાબેન ચાવડા, ભારતીબેન જોશી, ભગવતીબેન, સુનીતાબેન, શિલ્પાબેન, હિરલબેન, ધર્મેશભાઈ સ્ટાફ દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રોગ્રામમાં સો છોકરીઓ અને પચાસ છોકરાઓ ભાગ લઈ લોકો અને બાળકોમાં અન્ય પ્રકારની જાગૃત થાય તેવા પ્રયત્નો કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. ત્યારબાદ પ્રોગ્રામમાં ભાગ લેનાર એકસો ને પચાસ વિદ્યાર્થીઓને ગામના સખીદાતાઓ જિગ્નેશભાઈ પંડ્યા તરફથી પેડ અને પેન્સિલ તેમજ એસડીપીઆઈ નેતા રોશન અલી સંધાણી તરફથી કલર પેન સેટ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, અંજાર, કચ્છ.